જય સ્વામિનારાયણ. તારીખ 16/6/2024, જેઠ સુદ દસમ, ભગવાન શ્રી સ્વામિનારાયણ અંતર્ધ્યાન દિવસ, રવિવાર. ગઢપુરના દરબાર એભલબાપુના નાના ભાઈ જીવા ખાચર અને તેમના ધર્મપત્ની કુંવરબા તથા તેમનો સમગ્ર પરિવાર શ્રીહરિના આશ્રિત હતા, તેમજ સત્સંગના નિયમ ધર્મો દ્રઢપણે પાળતા. જીવા ખાચરે સંતો તથા શ્રીહરિની વિવિધ પ્રકારે સેવા કરેલી. જીવા ખાચરના બે પુત્રીઓ અમુલાબા અને અમરબા હતા. આ બંને બહેનો શ્રીહરિના અનન્ય આશ્રિત મુક્ત સ્થિતિવાળા હતા. JIBUBA, લાડુબા, રાજબા વગેરે સાંખ્યયોગી બહેનોના સહવાસ, સેવા અને સમાગમથી દ્રઢ વૈરાગ્યને પામેલા આ બહેનોએ સાંસારિક સુખનો ત્યાગ કરીને સાંખ્યયોગ ધર્મ સ્વીકારીને આજીવન તપસ્વી જીવન વિતાવેલું. આ બંને બહેનો સત્સંગના નિયમ ધર્મો યથાર્થ પાળતા. અમરબાને અમુલાબાઈ, અદિબાને પ્રીત પ્રભુમાઈ, તન મનના સુખને ત્યાગી, પ્રભુ ચરણે પ્રીત જેની લાગી. વિક્રમ સંવત 1869ની સાલમાં ભયંકર દુષ્કાળ પડેલો. આ દુષ્કાળમાં દરબાર જીવા ખાચરે નિરાધાર અને ગરીબ લોકોને અન્નદાન આપીને સહાય કરેલી. પરિણામે પોતાના ઘરમાં દાણા ખૂટવા લાગ્યા. તેથી જીવાબાપુ મૂંઝાયા. આ બાબતની અમુલાબા અને અમરબાને ખબર પડી. તેથી તેણે મહારાજને કહ્યું એટલે ભગવાન શ્રીહરિ તરત જ દરબાર પાસે આવ્યા. તેની પાસેથી બધી વાત જાણી અને જીવા ખાચરને કહ્યું કે દરબાર, મૂંઝાશો નહીં. તમે જે રીતે સદાવ્રત આપો છો તે રીતે આપતા રહો, તમારા વ્યવહારમાં કોઈ વિઘ્ન નહીં આવે. તેમ કહીને જે કોઠીમાં અનાજ હતું તે કોઠીને ઉપર છંદાવી દીધી અને કહ્યું કે આ કોઠીના સાણેથી અનાજ કાઢી રાખજો અને મોઢું ખોલશો નહીં, આમાંથી તમારો વ્યવહાર ચાલશે. એમ કહીને શ્રીહરિએ ઐશ્વર્ય જણાવીને એમનો દુષ્કાળ કાઢેલો ને તેમને સહાયતા કરેલી. આ રીતે અમુલાબા અને અમરબાની પ્રાર્થનાથી મહારાજે જીવા ખાચરને દુષ્કાળ વખતે સહાય કરેલ. જ્યારે જીવા ખાચર બીમાર હતા અને દેહ મેલવાનો અવસર થયો ત્યારે એમના દીકરી અમુલાબાઈએ SHRIJI MAHARAJ ને કહ્યું કે મહારાજ, મારા બાપુ માંદા છે, ઘડી બે ઘડી છે. ત્યારે મહારાજ બે ચાર પાળા લઈને જીવા ખાચરને જોવા સારું ગયા. ઢોલિયો ઢાળી આપ્યો, તે ઉપર મહારાજ વિરાજમાન થયા. જીવા ખાચર પગે લાગ્યા. ત્યારે મહારાજે કહ્યું કે જીવા ખાચર, તમારું કલ્યાણ હું કરીશ. આમ કહીને SHRIJI MAHARAJ જીવા ખાચરના તમામ દોષોને ભૂલી જઈને પોતાના અક્ષરધામમાં તેડી ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સ્ત્રી રત્ન માળામાંથી.